જય શ્રી ram, હર હર mahadev, bumbumbhole. મિત્રો, કાવડ યાત્રા શ્રાવણ મહિનામાં આયોજિત થતી કાવડ યાત્રા, આજના વિડીયોમાં તમને એની સમગ્ર માહિતી આપવાની છે કે કાવડ યાત્રાની શરૂઆત ક્યારે થઈ હતી, શા માટે કાવડ યાત્રા કરવામાં આવે છે, શું છે તેની પાછળ જોડાયેલો ઇતિહાસ અને કાવડ યાત્રામાં શું ફળ મળે છે. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલો છે જેથી તમને સંપૂર્ણ માહિતી મળે અને વિડીયોમાં જો આવ્યા જ છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને લાઈક કરી નાખજો, કોમેન્ટ કરજો કે વિડીયો તમને કેવો લાગે છે, કોમેન્ટમાં લખજો હર હર mahadev ને વિડીયોને શેર કરી નાખજો. તો ચાલો મિત્રો, આપણે જાણીએ કાવડ યાત્રા વિશે. મિત્રો, કાવડ યાત્રા એ હર શ્રાવણ મહિનામાં ખાસ કરીને ગંગા નદીના પાણીને કાવડમાં ભરી અને મહાદેવને જે જળાભિષેક કરવામાં આવે એ યાત્રાને કાવડ યાત્રા કહેવામાં આવે છે. મિત્રો, એની સાથે ઘણી બધી ઐતિહાસિક વાતો જોડાયેલી, જુદી જુદી ઐતિહાસિક વાતો જોડાયેલી કાવડ યાત્રા વિશે. મિત્રો, ખાસ કરીને કુલ 5 વાતો કાવડ યાત્રાને લઈને જોડાયેલી છે, જેમાં ખાસ કરીને પહેલી વાત જોવા જઈએ તો વાત છે સમુદ્ર મંથન વખતની. જ્યારે સમુદ્ર મંથન ચાલી રહ્યું હતું ત્યારે સમુદ્ર મંથનમાંથી હળહર કાલકૂટ નામનું જે વિષ નીકળ્યું હતું, જે હાહાકાર મચાવી રહ્યું હતું, દેવતો દાનવો સૌ ભાગી રહ્યા હતા, એવું કાલકૂટ વિષ ત્યારે mahadev પોતે ધારણ કરે છે, પોતાના ગળામાં ધારણ કરે છે. અને ત્યારબાદ નકારાત્મક ઉર્જાઓ તેમને ઘેરી રહી હતી, તેમને હેરાન કરી રહી હતી, તેમનું શરીર ગરમ થઈ રહ્યું હતું. ત્યારે કહેવાય છે કે શ્રાવણ માસ દરમિયાન દેવતાઓએ તેમને જળ અને દૂધનો અભિષેક કર્યો હતો. ખાસ કરીને ત્યારથી જળાભિષેકની આ કાવડ યાત્રાની શરૂઆત થઈ એવું માનવામાં આવે છે. ત્યારબાદ તેની જ સાથે જોડેલી કે જે સમુદ્ર મંથનના કારણે શિવજીને જે તકલીફ થઈ રહી હતી, જેની નકારાત્મક ઉર્જા અને જે એમના શરીરમાં જે તકલીફ થઈ રહી હતી, તેના કારણે રાવણે મહાદેવની ગંગાજળ લઈ અને તેમનો અભિષેક કરેલો હતો. અને કહેવાય છે કે કાવડ યાત્રાની શરૂઆત ત્યારથી થઈ અને તેને કાવડીઓ પણ કહેવામાં આવે છે રાવણને. અને સાથે ત્રીજી એક માન્યતા છે શ્રવણ કુમાર સાથે જોડેલી. શ્રવણ કુમારજી જ્યારે પોતાના અંધ માતા પિતાને કાવડમાં બેસાડી અને ચાર ધામની યાત્રા લઈ ગયા હતા, તેમાં પણ હરિદ્વારની યાત્રા કરાવી, ગંગા સ્નાન કરાવી અને ગંગાજળ પોતાની સાથે લઈ જાય છે. એટલે કહેવાય છે કે કાવડ યાત્રાની શરૂઆત ત્યારથી કરવામાં આવી. સાથે પરશુરામ ભગવાને પણ કહેવાય છે કે ગઢ મુક્તેશ્વરથી ઉત્તર પ્રદેશના ગંગાજી લઈ અને કહેવાય કે મહાદેવનો જળાભિષેક કરેલો હતો. ત્યારથી પણ કહેવાય છે કે એક માન્યતા એવી જોડે છે કે કાવડ યાત્રા શરૂ થઈને. ખાસ મિત્રો, આ વાત જે છે એ ખાસ લાગુ પડે છે પ્રભુ શ્રી ram. પ્રભુ શ્રી ram જ્યારે બિહારના અજબ ગેબીનાથ, જે હાલનું સુલતાનનાથ કે સુલતાનપુર જે ગામ છે, ત્યાંથી દેવદળ બાબા વૈદ્યનાથ ધામ જે છે ત્યાં ચાલીને ગંગાજી લઈ અને શિવજીનો જે જળાભિષેક કરેલો હતો, કહેવાય છે કે ત્યારથી કાવડ યાત્રાની શરૂઆત થઈને જેને શ્રી રામને જ પહેલા કાવડિયા પણ કહેવામાં આવ્યા છે. અને મિત્રો, કહેવાય છે કે હાલમાં પણ અજબગેબીનાથથી યાત્રા શરૂ થઈ અને દેવદત્ત બાબા વૈદ્યનાથ ધામ જે 105 કિલોમીટરની જે યાત્રા છે તે ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં જે આ યાત્રા છે તે ખાસ ગણવામાં આવે છે અને હર વર્ષે અહીંથી યાત્રા આયોજિત થતી હોય છે. અને કહેવાય છે કે કરોડોની સંખ્યામાં મિત્રો, કહેવાય છે કે વર્ષ 2024માં 4 કરોડ કરતાં પણ વધારે શ્રદ્ધાળુઓએ યાત્રા કરી હતી, કાવડ યાત્રા કરી હતી. મિત્રો, કાવડ યાત્રા ખાસ કરીને 4 પ્રકારની કાવડ હોય છે, જેમાં એક સામાન્ય કાવડ છે કે જે અમુક જે નિયમો છે તેનું પાલન કરી આરામથી તમે કાવડ લઈને તમારી યાત્રા પૂર્ણ કરી શકો છો. મિત્રો, બીજી જે હોય છે એ ડાક કાવડ, એટલે કે મિત્રો એ કાવડમાં કાવડને સાથે રાખીને સતત ચાલતું રહેવાનું હોય છે, કોઈ જગ્યાએ વિશ્રામ કરવાનો હોય છે, કોઈ બ્રેક નથી આવતી, ઊભું રહેવાનું નથી આવતું, સતત સતત ચાલતું રહે, એટલે કે એ કાવડમાં એક કરતાં વધુ લોકો જોડાયેલા હોય છે, તેથી કરીને સતત એ કાવડ ચાલતી રહે. મિત્રો, ત્રીજી હોય છે ખંડી કાવડ, એટલે કે એ કાવડને નીચે નથી મૂકવાની હોતી, પોતાના ખંભે જ રાખવાની હોય છે, તે આરામ કરી શકે છે, વિશ્રામ કરી, પણ કાવડને નીચે મૂકવાની નથી આવતી, એટલે કે ઊભા ઊભા આરામ કરી શકે છે, કાવડ નીચે મૂકવાની નથી આવતી, જેને કહેવાય છે ખંડી કાવડ. અને મિત્રો, ચોથી હોય છે દંડ કાવડ, એટલે મિત્રો કાવડને સાથે રાખીને અને વ્યક્તિને સાથે રાખીને દંડ પીલતા પીલતા, એટલે કે દંડવત થતા થતા જે યાત્રા પૂરી થાય એને દંડ કાવડ કહેવાય છે. એટલે મિત્રો, ખાસ કરીને શ્રાવણ મહિનો એટલે કે શિવજીનો મહિનો છે, જેમાં ખાસ જુદી જુદી જગ્યાએ આવા આયોજનો થતા જ હોય છે. ખાસ કરીને ઉત્તર પ્રદેશમાં ખાસ આનું મહત્વ રહેલું છે. ત્યાં જે બાબા વૈદ્યનાથ છે ત્યાં ખૂબ મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ આ કાર્ય કરતા હોય છે. જુદી જુદી જગ્યાએ જેટલી જેટલી નદીઓ છે, શુદ્ધ નદીઓ છે, પવિત્ર નદીઓ છે, તેનું પાણી લઈ અને કાવડ યાત્રા થતી હોય છે. પણ ખાસ આ પ્રાચીન જે મહત્વ રહેલું છે તે ખાસ આનું રહેલું છે. અને મિત્રો, કહેવાય છે કે કાવડ યાત્રા કરવાથી કહેવાય છે કે આપણા સર્વે પાપ મુક્ત થાય છે, આપના મોક્ષ પ્રાપ્ત થાય છે, શિવધામ પ્રાપ્ત થાય છે. અને મિત્રો, કહેવાય છે કે અક્ષવમેઘ યજ્ઞ જેટલું જ પુણ્ય એ કાવડ યાત્રા કરવાથી આપને પ્રાપ્ત થાય છે. અને મિત્રો, આપણે કરેલા સંકલ્પો, જે કોઈ આપણી ઈચ્છા હોય, જે કોઈ આપણા મનના વિચારો હોય, જે કોઈ આપણા સપનાઓ હોય, કાવડ યાત્રાથી mahadev ભોળાનાથ એ પૂર્ણ કરે છે. ખાસ કરીને ચોથનું, શ્રાવણ મહિનાની ચોથનું મહત્વ કાવડ યાત્રાને લઈને ખૂબ જ રહેલું છે અને ઉત્સાહથી લાગે છે કે આ વર્ષે પણ કરોડોની સંખ્યામાં કાવડ યાત્રાનું આયોજન થશે અને bumbumbhole હર હર મહાદેવના નાદથી કાવડ યાત્રા સંપૂર્ણ થશે. તો આપણે પણ મહાદેવને બે હાથ જોડીને એના ચરણોમાં વંદન કરીને કહીએ કે સર્વેની mahadev મનોકામના પૂર્ણ કરજો, સર્વેના દુઃખ હરજો તેવી પ્રાર્થના કરીને ને વિડીયોમાં કોમેન્ટ કરીએ કે હર હર mahadev. મિત્રો, વિડીયોને ખાસ શેર કરજો. વીડિયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો કે તમને વીડિયો કેવો લાગે છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીશું આવો વિડીયોમાં, ત્યાં સુધી કલ્પેશ ગવારાના આપ સૌને હર હર mahadev, જય શ્રી ram, bumbumbhole.